મિત્રો, આપણે બધાને ક્યારેક ને ક્યારેક motivation ની જરૂર પડે છે. ઘણીવાર આપણે લો ફીલ કરીએ છીએ, જેના કારણે કામમાં મન નથી લાગતું અને કામ બગડે છે. જો આપણે મોટિવેટ હોઈએ તો ઘણા બધા કામ સરળતાથી થઈ શકે છે. એકવાર એક સરોવરમાં દેડકાઓ માટે વિશેષ પ્રકારની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. સરોવરની ઠીક વચ્ચે એક વર્ષો જૂનો થાંભલો હતો. સતત ઝરમર વરસાદના કારણે આ થાંભલા પર લીલ બાજી ગઈ હતી અને એકદમ ચીકણો થઈ ગયો હતો. કોઈ તેના પર ચડે તો લપસી પડે. સ્પર્ધા એવી હતી કે દેડકાઓએ આ થાંભલીની ટોચ પર ચડવાનું હતું. આ સ્પર્ધામાં ઘણા બધા દેડકાઓએ ભાગ લીધો. હરીફાઈનો દિવસ આવી ગયો. સ્પર્ધામાં ભાગ લેનાર બધા દેડકા થાંભલીની ટોચે પહોંચવા માટે થનગની રહ્યા હતા. દેડકાઓની આ હરીફાઈ જોવા માટે એકત્ર થયેલા બીજા દેડકાઓએ અંદરો અંદર વાતો ચાલુ કરી. આ રેસ જીતવી શક્ય જ નથી. થાંભલો એટલો ચીકણો થઈ ગયો છે કે ટોચ પર કોઈ પહોંચી જ નહીં શકે. જો થોડે ઊંચે જઈને નીચે પડશે તો તો રામ રમી જશે. ભાગ લેનાર દેડકાઓ આ સાંભળી રહ્યા હતા. આવી વાતો સાંભળી થોડાએ તો રેસમાં ભાગ લેવાનું જ માંડી વાળ્યું. જેમણે ભાગ લીધો એ પણ જ્યાં થોડું ચડ્યા ત્યાં તો અત્યંત ચીકણા થાંભલાને કારણે નીચે પડ્યા. એકત્ર થયેલા દેડકા સહિતના બધા જ પ્રાણીઓ કહેવા લાગ્યા કે જુઓ, અમે કહેતા હતા ને કે આ શક્ય જ નથી, તો પણ ચડ્યા તો પડ્યા ને હેઠા. કેટલાકે એકાદ વધુ પ્રયાસ પણ કરી જોયો, પણ એમાં સફળતા ના મળતા ચડવાનું માંડી વાળ્યું. એક નાનો દેડકો વારે વારે નીચે પડવા છતાં ઉપર ચડવાના પ્રયાસો કરી રહ્યો હતો. એકત્ર થયેલા બધા એને બરાડા પાડીને ઉપર ન ચડવા સમજાવી રહ્યા હતા, પણ પેલો દેડકો સતત પ્રયાસ કરતો રહ્યો અને ઘણી વખત નીચે પડવા છતાં એણે ચાલુ રાખેલા અથાગ પ્રયાસોને કારણે થાંભલીની ટોચ પર પહોંચી ગયો અને રેસ જીતી વિજેતા બની ગયો. જ્યારે એને ઇનામ આપવામાં આવ્યું ત્યારે એની મા પણ ત્યાં હાજર હતી. પત્રકારોએ એની માને પૂછ્યું કે વારંવાર નિષ્ફળ જવા જતાં એ ઉપર ચડવાના પ્રયાસ કરતો રહ્યો, ત્યારે એકત્ર થયેલા બધાએ સમજાવવા છતાં એ કેમ કોઈની વાત માનતો નહોતો? દેડકાની માએ હસતા હસતા કહ્યું કે એ ક્યાંથી કોઈનું માને, કારણ કે એ તો બેરો છે, એને કંઈ સંભળાતું જ નથી. બોધ. મિત્રો, કોઈ કાર્ય હાથમાં લઈએ ત્યારે નિષ્ફળતાનો ડર બતાવનારા અનેક માણસો તમને મળશે અને જો એકાદ નાની નિષ્ફળતા મળે તો આપણે એની વાત પણ સાચી માની લઈશું. પણ જે આ દેડકાની જેમ બેરા બની જાય અને કોઈનું કંઈ સાંભળ્યા વગર સતત પ્રયાસ કરતા રહે તો વિજેતાનું ઇનામ વિધાતાએ એના માટે તૈયાર જ રાખ્યું હોય છે. એટલે આપણે નિષ્ફળતાના ડરથી હાર માનવી જોઈએ નહીં. આશા છે કે તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હશે. આપના કોઈ સલાહ સૂચન હોય તો અમને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આભાર.